આમાં બાકસ ગોત નહીં.
બેસન વગરના ને કે બાકસ.
મારી શંકર દાદાની નનામી મેલડી તને વારા મારા શંકર પટાર્યા ન કરી મારી મેલડીને ભગતી ઉજન મધરાતે મખે મખ મારી મેલડી જન વાતો કરાય. મરદા શંકર બોલે એ મારી મેલડી જન પાળનો, મારી મેલડી બોલો, મારો દાદો શંકર જન પાળે. મેલડી, મેલડીનું ભજન એવું છે, કદાચ મેલડીને મારી તો ભૂવો મરી ગયો હોય કે પઢાર મરી ગયો હોય તો હવા વેતની નાગણી બની એના ઠાઠડીના સાયે સાય એની ઘોર ફરતી જાય હો. અને એની ઘોર હોય ને એની ફરતી આટા મારે હાડા ત્રણ દાડા સુધી, જ્યાં સુધી મારો ભૂવો કે મારો પઢાર મારો દાદો શંકરો મને જવાબ ના હાલે ને ત્યાં સુધી મને મેલડી ને મઢમાં હક નો થાય કે છે હો. બોલાવો બોલાવો મારી રજોડાની સીમમાં બેહનારો મારો હતેવાળો દાદો રજોડાની વેણુમાં મારો હતેવાળો જન બેઠો હોય, અહીંયા બેઠો બેઠો જીના રખો બાજો ન કરાયા. ઝાપડો હતેવાળ દાદો ઈથી ઝાપડો ગળવેલના કુળમાં ભાણો પાસો બેઠો, ખૈરની સીમની માલકોર મારો જેઠિયો વાળો બેઠો. આવા જેના ઝાપડા છે બાપ, જેને માતાજીના ભજન કર્યા, જેના નામા કામા રહી ગયા. અને કદાચ
હોનાના મોર હોનાના મોર એવું એક હંતેવાર સાંભળો એવું કે હો ભાઈ. હે પાવર, કોઈ ઝાઝારામ છો તો ને કોઈ તારી જીવણી ના ભાઈ હો.
હા માડી, ભલે ભલે ભલે.
કદાચ હું અંતવાર સાંભળો, કદાચ માંડવે રમવા આવ્યો જ ભાઈ, ને એટલો વેણ મારતો જઉં ભાઈ કે હા માંડવે દોઢ મણના પાંચસો નો રંગ ખમા ખમા ને ખમા એવું હંતેવાર સાંભળો કેવું ભાઈ.
હા માડી, હા દાદા, ભલે ભલે
કોઈ આયેલા ઉઠેલા મહેમાન નહીં, કોઈ ઝાઝારામ, કોઈ મારી બોન દીકરી ને કોઈ મારા ભર ભણેજ ને કોઈ ઝાઝા ઝાઝા ને ઝાઝારામ છે.
ભલે ભલે દાદા, બસ તારી ભલે જોઈ દાદા. અમારે તો અમે તો ડગલો પાપી ને પગલો દોષી છીએ, પણ કમજો અમને માફ કરી દે. અમારે કઈથી ગાડું બોલી ગયું, અમે તો પગે નહીં લાગતા હોય, પણ ચારે હાથ તારા માથે રાખવાના છે હતે વળતા હતા. બોલાવો બોલાવો એ મોર મકવાણા નકુળના રાજાન બોલાવો, મારા બાવલા ઘડી ઘડી ના જન રામ રામ. ભલે બાવલા ભલે. કરી હોય મારા મકવાણા મારા બાવલા જબડાની સાકરી મસાલા રે હે મારા બાવલા, કદાચ તારા નામના મારા વડવાએ ભજન કર્યા હોય, મેં તો કાંઈ નથી કર્યું.
હે વનવા, મારા હટલાની મેલડી ના કોઈ ઝાઝારામ છો ભાઈ.
ભલે ભલે.
હે પાવર, કદાચ હું આ પંથકમાં મેલડી ધૂણવા આવી આવીશ ભાઈ, ને કદાચ એટલો વેણ મારતી જાઉં પાવર, ઝાઝુ તો નહીં કે પણ કદાચ તારી ડાખલાની દાડીએ કોઈ તાર રંડાપો આવવા દેવું ને લ્યા તો ભરી લે મારા રજોડાની મેલડી ના પાર પડે લ્યા.
હા મળી, હા મળી, હા ભલે ભલે. ખમા ખમા મારી મેલડીને ઘડી ઘડીના રામ રામ છો.
આવ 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 આવ.
મારી જજ કોરટ ના મારી મેલડી કાયદો જજ કોરટ ને કાયદો કહેવાય. કહેવાય છે કે રવિવારે અમદાવાદની કોર્ટ બંધ હોય ને તો રવિવારની માલ તો મારી મેલડીની કોર્ટ ચાલુ હોય કે છે.
મારા જન્મનો જન્મનો મારો જાપડો હંગાત રે.